સિવિલ કોર્ટ ઝઘડિયાના નવા બિલ્ડિંગનું હાઇકોર્ટ ચીફ જસ્ટિસ સુનિતા અગ્રવાલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજ વી કે પાઠક તથા જિલ્લાના અન્ય જજીસ ઉપસ્થિત રહ્યા હતા. 75માં ગણતંત્ર દિવસે ઝઘડિયા સહિત રાજ્યભરના નવ જેટલા કોર્ટ બિલ્ડિંગના વર્ચ્યુઅલી ઉદ્ઘાટન ચીફ જસ્ટિસના હસ્તે કરવામાં આવ્યું હતું. 75માં ગણતંત્ર દિવસ નિમિત્તે આજરોજ ઝઘડિયા સિવિલ કોર્ટના નવા બિલ્ડિંગનું ઉદ્ઘાટન ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનિતા અગ્રવાલ, જસ્ટિસ વૈભવી નાણાવટી, જજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઝઘડિયા ખાતે કોર્ટ બિલ્ડિંગના ઉદ્ઘાટનમાં પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજ ભરૂચના વી કે પાઠક તથા જિલ્લાના અન્ય જજીસ તથા S S Patel, principal civil senior જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ઝઘડિયા, ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયાની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ઝઘડિયા સિવિલ કોર્ટના નવા બિલ્ડિંગના ઉદ્ઘાટન પ્રસંગે ઝઘડિયા બાર એસોસિએશનના હોદ્દેદારો, તમામ સભ્યો, ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા અને ઝઘડિયા જીઆઈડીસીના પોલીસ અધિકારીઓ, ઝઘડિયા ગામના સરપંચ, ગામ આગેવાનો તથા જિલ્લાભરમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઝઘડિયા સિવિલ કોર્ટના ઉદ્ઘાટન પ્રસંગે ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી કોર્ટ બિલ્ડિંગ બનીને તૈયાર હતું, પરંતુ ટેકનિકલ ખામીને કારણે તેને હસ્તગત કરવામાં આવ્યું ન હતું. પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજ ભરૂચ વી કે પાઠકના પ્રયત્નોથી આ બિલ્ડિંગની ટેકનિકલ ખામીઓ ઝડપથી દૂર કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા, જેના ફળ સ્વરૂપે આજરોજ સિવિલ કોર્ટ બિલ્ડિંગ ઝઘડિયા તાલુકાના નાગરિકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચીફ જસ્ટિસ ગુજરાત હાઈકોર્ટ સુનિતા અગ્રવાલ તથા જસ્ટિસ વૈભવી નાણાવટી, જજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા 75માં ગણતંત્ર દિવસે ઝઘડિયા સહિત રાજ્યના નવસારી, સુરેન્દ્રનગર, પોરબંદર સહિતના જિલ્લાઓમાં નવા કોર્ટ બિલ્ડિંગોના ઉદ્ઘાટન કરવામાં આવ્યા હતા.